નમસ્કાર મિત્રો, તો આજે આપણે પટેલની વહુ સાથે બનેલી ઘટનાની વાત કરવાની છે. એક દિવસ જલારામ બાપા જગ્યામાં એક ઓટલા પર બેઠા બેઠા માળા ફેરવતા પ્રભુ શ્રી રામના જાપ કરતા હતા. વીરબાઈમાં રસોડામાં આંગણે પધારેલા અભ્યાગતો અને સાધુ સંતો માટે ભોજન બનાવવાના કાર્યમાં વ્યસ્ત હતા. એ જ સમયે જગ્યાની બહારથી કોઈ સ્ત્રીનો જોર જોરથી રડવાનો અવાજ સંભળાયો. જલારામ બાપાએ અવાજ સાંભળીને જગ્યાના દ્વાર તરફ નજર કરી. વીરબાઈમાં રસોડામાંથી બહાર નીકળ્યા અને ઉતાવળે પગે ચાલીને જગ્યાની બહાર નીકળ્યા. વીરબાઈમાં ઉતાવળે પગે જગ્યાની બહાર આવ્યા તો તેમણે જોયું કે અંદાજે વીસેક વર્ષની એક સ્ત્રી જગ્યાની બહાર દરવાજા પાસે બેસીને જોર જોરથી રડતી હતી અને સ્ત્રીના હાથમાં એક નાનું બાળક હતું. માતાને રડતી જોઈને તે બાળક પણ રડતું હતું. તે સ્ત્રીની આસપાસ ઊભેલા લોકો તેને શાંત કરવાની કોશિશ કરતા હતા, પણ તે સ્ત્રી તો પોક મૂકીને રડતી જ હતી અને રડતા રડતા વારંવાર બોલ્યે જતી હતી કે મારી સાસુ, મારી સાસુ મને વઢશે, મારી સાસુ મને નહીં છોડે, મારી સાસુ મને બહુ મારશે. બોલતી જાય અને હિબકા ભરતી જાય. પોતાની સાસુને મારવાના ડરને કારણે તે સ્ત્રી ધ્રૂજતી હતી. એક હાથમાં શ્રીફળ અને બીજા હાથમાં પોતાના બાળકને છાતી સરસો છાપીને જોર જોરથી રડતી હતી. તેને પોતાની સામે જાણે પોતાના સાસુ હાથમાં લાકડી લઈને તેને મારવા માટે તૈયાર ઊભી હોય તેવી રીતે ડરતા ડરતા પોતાના ડોળા મોટા કરીને જોતી હતી અને હાંફતી હતી. એ તો પોતાની સાસુના ડરને કારણે પોતાના બાળકને એકદમ જોરથી છાતી પાસે દબાવીને જોર જોરથી રડતી જ હતી. વીરબાઈમાં દોડીને તે સ્ત્રી પાસે આવ્યા. તેમણે તે સ્ત્રીના પીઠ પર હાથ ફેરવ્યો અને તેને શાંત કરવાની કોશિશ કરી, પણ તે તો રડે જ જતી હતી. વીરબાઈમાએ એક સેવકને કહીને પીવા માટે પાણી મંગાવ્યું. તે સેવક પાણી લઈને આવ્યો એટલે વીરબાઈમાએ તેને પીવા માટે પાણી આપ્યું. તે સ્ત્રી પોતાનું માથું નામમાં ધૂણાવતી જાય અને વીરબાઈમાના હાથને દૂર ખસેડીને પાણી પીવાની ના પાડે અને રડતી જાય. વીરબાઈમાએ તે સ્ત્રીના માથે હાથ ફેરવ્યો અને તેને શાંત કરી. પછી વીરબાઈમાએ તેને પોતાના હાથે પાણી પાયું. તેણે પાણી પીધું અને થોડી શાંત થઈ. તે સ્ત્રી હજી પણ બોલવાની હાલતમાં ન હતી એટલે વીરબાઈમાએ તે સ્ત્રી પાસે ઊભેલા લોકોને પૂછ્યું, આ દીકરી કોણ છે? આ રડે છે શા માટે? તે સ્ત્રી પાસે ઊભેલા લોકોમાંથી એક વ્યક્તિએ કહ્યું, વીરબાઈમા, આ કણબણબાઈ છે. આપણા વીરપુર ગામના દેવદાસ ભાભાના દીકરા રૂડાની વહુ. તે વ્યક્તિ આટલું બોલ્યો ત્યાં તો તે સ્ત્રી ફરી જોર જોરથી રડવા લાગી અને હિબકા ભરવા લાગી. હીરબાઈ માએ તેને સાંત્વના આપી અને શાંત કરી. તે સ્ત્રી થોડી શાંત થઈ એટલે વીરબાઈ માએ કહ્યું, બેટા, શાંત થઈ જા. માંડીને વાત કર તો ખબર પડે કે શું થયું છે. શાંત થઈ જા બેટા, અને કહે કે રડે છે શા માટે? તે સ્ત્રી શાંત થઈ અને રડતા રડતા વીરબાઈ માને માંડીને વાત કરી. મારું નામ કણબણબાઈ છે. આપણા વીરપુર ગામના કાના પટેલના દીકરાની જાન રૂપાવટી જતી હતી. કાના પટેલે અમારા ઘરે આવ્યા અને જાનમાં આવવા માટે આમંત્રણ આપ્યું. કાના પટેલે મારા સસરાને કીધું કે તમારા દીકરાની વહુને મારા દીકરા ગગાની જાનમાં રૂપાવટી મોકલો.
મારા સસરાએ મને જાનમાં મોકલવાની ના પાડી. કાના પટેલે મારા સસરા આગળ આગ્રહ કરવા લાગ્યા કે તમારા દીકરાની વહુને જાનમાં મોકલો, તેને પણ લગ્નમાં મજા આવશે. મારા સાસુએ કહ્યું, મારી વહુને નાનું છોકરું છે, એ જાનમાં નહીં આવી શકે. છોકરું કજિયાળું છે, જાનમાં નહીં સચવાય. કાના પટેલે ખૂબ આગ્રહ કર્યો. અંતે તેમના આગ્રહને માન આપીને મારા સાસુ અને સસરાએ મને જાનમાં જવાની હા પાડી. હું પણ બહુ જ ખુશ થઈ ગઈ. કાના પટેલના દીકરા ગગાની જાન જે દિવસે નીકળવાની હતી તે દિવસે મારા સાસુએ મને જાનમાં પહેરવા માટે તેમના પટારામાંથી સોનાની બે તોલાની નથ કાઢીને આપી. મારા સાસુએ મને કડક શબ્દોમાં કીધું હતું કે વહુ, આ સોનાની નથ પૂરા બે તોલાની છે. તમે આ નથ પહેરીને જાનમાં જાઓ. જાનમાં તો જાઓ છો પણ છોકરું સાચવજો અને સાથે આ સોનાની નથને સાચવજો. જોજો આ નથ જાનમાં ક્યાંય ખોવાઈ ન જાય, નહીંતર મારા જેવી ભૂંડી કોઈ નહીં થાય. એટલું બોલતાં જ કણબણબાઈને પોતાના સાસુનો ડરામણો ચહેરો અને જાનમાં જતી વખતે પોતાના સાસુએ કહેલા શબ્દો યાદ આવ્યા એટલે ડરના કારણે તે ધ્રૂજવા લાગી. વીરબાઈમાએ કણબણબાઈને માથે હાથ ફેરવ્યો અને પૂછ્યું, પછી શું થયું બેટા, આગળ વાત કર. કણબણબાઈને ફરી પોતાની વાત આગળ વધારતા કહ્યું, હું મારી સાસુએ આપેલી બે તોલાની સોનાની નથ પહેરીને કાના પટેલના દીકરાની જાનમાં રૂપાવટી ગઈ. રૂપાવટીમાં કાના પટેલના દીકરાના લગ્ન બહુ આનંદ અને ઉત્સાહથી થયા. અમને પણ બહુ આનંદ આવ્યો. લગ્નના આનંદ અને ઉલ્લાસમાં રાતનો સમય થઈ ગયો. રાત્રે મારું છોકરું બહુ કજિયા કરવા લાગ્યું એટલે મારું બધું ધ્યાન મારા છોકરાને શાંત કરવામાં જ હતું. તેને શાંત કરવામાં મારું ધ્યાન મારી નથ પરથી હટી ગયું. મેં મારા છોકરાને માંડ માંડ શાંત કર્યું. મારું છોકરું શાંત થઈ સૂઈ ગયું. હતી એટલે તેને સુવડાવતા સુવડાવતા સૂઈ ગઈ. મારું ધ્યાન નથ ઉપર ગયું જ નહીં. હું નથની વાત સાવ ભૂલી જ ગઈ. સવાર પડતાં જ કાના પટેલના દીકરા ગગાની જાનમાં રૂપાવટીથી વીરપુર આવવા માટે નીકળી ગઈ. હું પણ મારા છોકરાને તૈયાર કરીને હું તૈયાર થવા લાગી. હું તૈયાર થવા ગઈ ત્યાં મારું ધ્યાન નાક પર ગયું. મારી નજર પડી તો મને ભાન થયું કે મારા નાકમાં સોનાની નથ નથી. કાલે રાત્રે એક બાજુ મારું છોકરું કજિયા કરતું હતું અને બીજી બાજુ લગ્નની ધમાલ હાલતી હતી. તેમાં મારી સોનાની નથ ક્યાંય પડી ગઈ હશે અને ખોવાઈ ગઈ. મારું ધ્યાન ન રહ્યું. જો મારા સાસુને ખબર પડી કે મારાથી સોનાની નથ ખોવાઈ ગઈ છે તો મારી સાસુ મને ઝૂડી નાખશે. એટલું બોલીને તે ફરી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. તેને રડતી જોઈને તેનું બાળક પણ રડવા લાગ્યું. વીરબાઈમાએ કહ્યું, બેટા, શાંત થઈ જા. તને રડતી જોઈને તારું છોકરુંય રડે છે. તુંય સાની રહી જા અને તારા છોકરાનેય સાનો રાખ. બેટા, ચિંતા ન કર, બધા સારાવાના થઈ જશે. વીરબાઈમાના આવા પ્રેમભર્યા શબ્દો સાંભળીને કણબણબાઈમાં થોડી હિંમત આવી અને શાંત થઈ ગઈ. તેણે પોતાના છોકરાને પણ છાતી સરસો છાપીને હાથ વડે થપથપાવીને સાનો રાખ્યો. છોકરો શાંત થયો એટલે તેણે વીરબાઈમા સામે જોયું અને કહ્યું, મારી નથ ખોવાઈ ગઈ એટલે મેં જલારામ બાપાની માનતા રાખી છે. એ માનતા પૂરી કરવા જ હું અહીંયા જગ્યાએ આવી છું. જલારામ બાપાની માનતા પૂરી કરી લીધા પછી જ હું મારા ઘરે જઈશ. માનતા પૂરી કર્યા વિના હું મારા ઘરે નહીં જાઉં. આટલું બોલીને કણબણબાઈ શાંત થઈ ગયા. વીરબાઈમાએ પૂછ્યું, માનતા? શેની માનતા રાખી છે તે બેટા?
કણબણબાઈએ કહ્યું, સવારમાં જ્યાં મારી નજર થઈ અને મને ખબર પડી કે મારી સોનાની નથ ખોવાઈ ગઈ છે એટલે મને મારા સાસુની બહુ બીક લાગી. મારા સાસુએ મને કકળાટથી કીધું હતું કે સોનાની નથ સાચવજે, જો નથ ખોવાઈ ગઈ તો હું તને છોડીશ નહીં. હું જાણું છું કે હું ઘરે જઈશ અને મારા સાસુને ખબર પડશે કે મારાથી સોનાની નથ ખોવાઈ ગઈ છે તો મારી સાસુ મને ઝૂડી નાખશે. એટલે મેં એ જ સમયે જલારામ બાપાની માનતા રાખી કે જો હું ઘરે જઈશ અને મારા સાસુ મને વઢશે નહીં તો હું ઘરે જતાં પહેલાં જલારામ બાપાની જગ્યાએ એક શ્રીફળ વધેરીને પછી જ ઘરે જઈશ. જ્યારે કાના પટેલના દીકરાની જાન વીરપુરમાં પહોંચી ત્યારે એ શ્રીફળ મેં મંગાવી લીધું હતું. એમ કહીને તેણે પોતાના હાથમાં રાખેલું શ્રીફળ બતાવ્યું અને પછી ફરીથી પોતાની વાત આગળ વધારતા કહ્યું, રૂપાવટીથી વીરપુર આવતી વખતે આખા રસ્તે હું જલારામ બાપાને પ્રાર્થના કરતી હતી કે હે જલારામ બાપા, મારા સાસુ મને વઢે નહીં. હું જાનમાંથી સીધી અહીંયા જ આવી છું જલારામ બાપાની જગ્યાએ શ્રીફળ વધેરવા માટે. પણ વીરપુરમાં પગ મૂકતા જ મને મારા સાસુની બીક લાગી એટલે મને રોવું આવી ગયું. હું પોતાની જાતને સંભાળી જ ન શકી. મેં એ પણ માનતા રાખી છે કે જો ઘરે પહોંચતા પહેલાં મને મારી સોનાની નથ મળી જશે તો હું જલારામ બાપાની જગ્યાએ બે માપ દાણા દાન કરીશ. જલારામ બાપાની માનતા પૂરી કરી પછી જ હું ઘરે જઈશ. એમ કહીને કણબણબાઈ ત્યાં જ બેસી રહ્યા. વીરબાઈમા અને કણબણબાઈ વચ્ચે વાત ચાલી જ રહી હતી ત્યાં જ જલારામ બાપા અંદરથી બહાર આવ્યા. જલારામ બાપાને જોઈને ત્યાં ઊભેલા બધા લોકો અને કણબણબાઈએ બે હાથ જોડીને માથું નમાવીને તેમને પ્રણામ કર્યા. કણબણબાઈને રડતા જોઈને જલારામ બાપાએ કહ્યું, બેટા ચિંતા ન કર, રામજી બેઠો છે ને, રામજી બધાના સારાવાના કરશે. તે શ્રીફળ વધેરવાની માનતા કરી છે ને, લાવ બેટા મને શ્રીફળ દે, હું ઠાકોરજીની આગળ શ્રીફળ વધેરી દઉં. કણબણબાઈએ રડતા રડતા પોતાની હાથમાં રહેલું શ્રીફળ જલારામ બાપાના હાથમાં આપ્યું. જલારામ બાપાએ કણબણબાઈના હાથમાંથી શ્રીફળ લઈ લીધું અને આ શ્રીફળ હું રામજીના ચરણોમાં વધેરી આવું એમ કહીને તેઓ અંદર જગ્યામાં ગયા. તેમણે પ્રભુ શ્રી રામના નામ લઈને જગ્યામાં રહેલ મંદિરમાં શ્રીફળ વધેર્યું. કણબણબાઈ જગ્યાની બહાર ઓટલા પર જ બેસી રહ્યા. સાસુની બીકને કારણે તેમના ગળે ડૂમો ભરાઈ ગયો. થોડી થોડી વારે ઊંડા શ્વાસ લઈને તેઓ પોતાના જાતને શાંત કરવાની કોશિશ કરે તો થોડી વારમાં પોતાના બાળકને પોતાની છાતી સરસો છાપીને બાળકને શાંત કરવાની કોશિશ કરે. થોડી થોડી વારે ડરતા ડરતા પોતાની આંખોના ડોળા આજુબાજુ ફેરવે ને તેની આસપાસ ઊભેલા લોકો પર નજર કરે. વીરબાઈમા કણબણબાઈ પાસે બેસીને તેમને દિલાસો આપતા હતા. જલારામ બાપા જગ્યાના મંદિરમાં પ્રભુ શ્રીરામની મૂર્તિ પાસે શ્રીફળ વધેરીને બહાર આવ્યા. તેઓ જ્યારે જગ્યાની બહાર આવ્યા ત્યારે તેમના હાથમાં એક સોનાની નથ હતી. જલારામ બાપાએ તે નથ કણબણબાઈને દેખાડતા કહ્યું, બેટા તે રામજી આગળ વધેરવા માટે શ્રીફળ આપ્યું હતું તે શ્રીફળમાંથી આ સોનાની નથ નીકળી. જો તો બેટા, આ સોનાની નથ તારી છે. જલારામ બાપાની વાત સાંભળીને કણબણબાઈ અને ત્યાં હાજર રહેલા લોકો તેમની સામે જોઈ રહ્યા અને અંદરો અંદર ધીમા ધીમા અવાજે ચર્ચા કરવા લાગ્યા, હે, સોનાની નથ? શ્રીફળમાંથી સોનાની નથ નીકળી?
એ કેવી રીતે બને? કારણ કે કણબણબાઈની સોનાની નથ તો રૂપાવટીમાં ખોવાઈ ગઈ હતી, તો પછી એ નથ અહીં વીરપુરમાં ક્યાંથી આવે? અને એ પણ શ્રીફળમાંથી? જરૂર આ જલારામ બાપાનો ચમત્કાર છે. કણબણબાઈએ જલારામ બાપાની માનતા રાખી હતી ને એ માનતા ફળી. લોકોની વચ્ચે આ ગપસપ ચાલી રહી હતી ત્યાં કણબણબાઈએ કહ્યું, જલારામ બાપા, આ સોનાની નથ એ નથી જે મારા સાસુએ મને આપી હતી. જલારામ બાપાએ કહ્યું, કંઈ વાંધો નહીં બેટા, તું તારી નથની કોઈ ઓળખાણ આપ, હું જોઈ જોઉં, કદાચ તારી નથ પણ મળી જાય. જલારામ બાપાની વાત સાંભળીને કણબણબાઈની આંખોમાં એક પ્રકારની ખુશી અને આશા દેખાઈ. તેણે જલારામ બાપા સામે જોયું અને કહ્યું, જલારામ બાપા, મારી નથમાં બે લાલ મોતી ટાંકેલા છે. જલારામ બાપાએ કહ્યું, ભલે બેટા, હું અંદર જઈને જોઈ આવું. એમ કહીને તેઓ અંદર જગ્યામાં ગયા. કણબણબાઈ અને ત્યાં ઊભેલા લોકોની નજર જગ્યાની ડેલી તરફ જ હતી. જલારામ બાપા થોડીવાર પછી હાથમાં બીજી એક સોનાની નથ લઈને આવ્યા. એ નથમાં બે લાલ મોતી ટાંકેલા હતા. જલારામ બાપાએ તે નથ કણબણબાઈને દેખાડતા કહ્યું, જો બેટા, આ એ જ નથ છે જે નથ તારી સાસુએ તને આપી હતી. આ તારી જ નથ છે ને? જો, આ નથ પણ બે લાલ મોતી ટાંકેલા છે. કણબણબાઈ જલારામ બાપાના હાથમાં રહેલ નથ જોઈને ખુશ ખુશ થઈ ગયા. ખુશીને કારણે તેના ચહેરા પર હાસ્ય ફરી વળ્યું. ખુશ થતાં થતાં તેણે જલારામ બાપાના હાથમાં રહેલ નથ પોતાના હાથમાં લીધી અને પછી, હા જલારામ બાપા, હા, આ નથ મારી જ છે. આ એ જ નથ છે જે મારા સાસુએ મને આપી હતી. મને મારી નથ મળી ગઈ. મારી માનતા ફળી જલારામ બાપા. જલારામ બાપા, તમે ચમત્કાર કર્યો. હે જલારામ બાપા, રૂપાવટીમાં ખોવાયેલી મારી સોનાની નથ મને અહીંયા તમારી જગ્યાએ શ્રીફળમાંથી મળી. કણબણબાઈ એક જ શ્વાસમાં બધું બોલી ગયા. જલારામ બાપાએ ચહેરા પર સ્મિત સાથે કહ્યું, અરે બેટા, આ કોઈ ચમત્કાર નથી. આ બધી તો રામજીની લીલા છે. રામજીની કૃપાથી જ તને તારી નથ મળી ગઈ. હવે તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી બેટા. કણબણબાઈએ બે હાથ જોડીને માથું નમાવીને જલારામ બાપા અને વીરબાઈ માને પ્રણામ કર્યા અને કહ્યું, જલારામ બાપા, મારે મન તો મારા રામજી તમે જ છો. તમારી માનતા રાખી એટલે જ મને મારી નથ મળી. મને તમારી માનતા ફળી. એટલું બોલતા જ તેના ગળે ડૂમો ભરાઈ ગયો અને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. કણબણબાઈએ પોતાના ઘેર જવા માટે જલારામ બાપા અને વીરબાઈ માની રજા લીધી. વીરબાઈ માએ કહ્યું, બેટા, હવે રાજી ખુશીથી તારા ઘરે જા. હવે તારી નથ મળી ગઈ છે એટલે તારે ડરવાની કે ચિંતા કરવાની જરૂર નથી. તારા ઘરે બધા તારી રાહ જોતા હશે. જલારામ બાપા અને વીરબાઈ માને પ્રણામ કરીને કણબણબાઈ પોતાના ઘરે જવા માટે જગ્યાએથી નીકળી ગયા. બીજી તરફ બધા જાનૈયાઓ પોતપોતાના ઘરે પહોંચી ગયા, પણ કણબણબાઈ પોતાના ઘરે ન પહોંચ્યા. એટલે કણબણબાઈના સાસુ કાના પટેલના ઘરે તપાસ કરવા માટે ગયા. કાના પટેલના ઘરે જઈને તેમને સમાચાર મળ્યા કે રાત્રે લગ્નની ધમાલમાં કણબણબાઈનું છોકરું કજિયા કરતું હતું, તો છોકરાને શાંત કરવામાં કણબણબાઈથી બે તોલાની સોનાની નથ ક્યાંક ખોવાઈ ગઈ છે. કણબણબાઈના સાસુ તો પૂરી વાત સાંભળ્યા વિના જ ગુસ્સામાં લાલ પીળા થઈ ગયા અને તેમણે ગુસ્સામાં દાંત ભીંસીને જોશથી ચીસ પાડીને કહ્યું, શું?
એ મુઈએ બે તોલાની સોનાની નથ ખોઈ નાખી? આવા દો એ મુઈને, આજે તો એને જોડી જ નાખું. મેં એને કીધું તું કે નથ સાચવજો, તોય નથ ખોઈ નાખી. આજે તો એને નહીં જ મૂકું. એમ બબડતા બબડતા તેઓ ત્યાંથી નીકળી ગયા અને પોતાના ઘરે આવ્યા. તેઓ તો પોતાના ઘરે દરવાજો પકડીને હાથમાં લાકડી લઈને કણબણબાઈની રાહ જોઈને ઊભા ઊભા બબડ્યા કરે, આજે તો એ મુઈની ખાલ ઉધેડી નાખું, આજે તો એને જોડી જ નાખીશ. બે તોલાની નથ ખોઈ નાખી મુઈએ, આજે તો એને નહીં જ મૂકું. કણબણબાઈ પોતાના ઘરે પહોંચ્યા એટલે તરત જ તેના સાસુ તો દાંત ભીંચીને ડોળા ફાડીને તેની સામે જોવા લાગ્યા. કણબણબાઈના સાસુ કંઈ પણ બોલે તે પહેલાં જ કણબણબાઈએ પોતાના હાથમાં રહેલી નથ પોતાની સાસુની આંખો સામે ધરી દીધી અને કહ્યું, જુઓ, નથ મળી ગઈ. જલારામ બાપાના આશીર્વાદથી નથ મળી ગઈ. કણબણબાઈના સાસુએ પોતાના હાથમાં રહેલ લાકડી ફેંકી દીધી અને કણબણબાઈના હાથમાં રહેલ નથ પોતાના હાથમાં લઈને એ નથ ચારે તરફ ફેરવીને ધ્યાનથી જોઈ પછી કહ્યું, શું નથ મળી ગઈ? પણ મને તો ખબર પડી હતી કે નથ તો રૂપાવટીમાં ખોવાઈ ગઈ હતી તો? કણબણબાઈના સાસુ આટલું બોલીને અટકી ગયા. કણબણબાઈએ કહ્યું, હા, આ નથ રૂપાવટીમાં જ ખોવાઈ ગઈ હતી, પણ મેં જલારામ બાપાની માનતા રાખી હતી તો તેની કૃપાથી આ નથ મને અહીંયા વીરપુરમાંથી જલારામ બાપાની જગ્યાએ શ્રીફળમાંથી મળી ગઈ. એમ કહીને તેણે પોતાના સાસુને માંડીને આખી વાત કરી. કણબણબાઈએ અને તેના સાસુએ બે હાથ જોડીને આંખો બંધ કરીને મનોમન જલારામ બાપાને પ્રણામ કર્યા અને તેમની જય બોલાવી. કણબણબાઈના સસરાને ખબર પડી કે કણબણબાઈએ જલારામ બાપાની જગ્યામાં બે માપ દાણા દાન કરવાની માનતા રાખી છે, એટલે તરત જ એઓ કણબણબાઈ પાસે આવ્યા અને કહ્યું, વહુ બેટા, જલારામ બાપાના આશીર્વાદથી તને તારી સોનાની નથ મળી ગઈ. હું કાલે જ જલારામ બાપાની જગ્યાએ જઈશ ને બે માપ દાણા નહીં પણ દસ માપ દાણા દાનમાં આપી આવીશ. બીજા જ દિવસે દેવદાસ ભાભા દસ માપ દાણા લઈને જલારામ બાપાની જગ્યાએ જઈને આપી આવ્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો.